હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં ને? તો આજે હું તમને તમારી સામે એક નવી એપ્લિકેશન લઈને આવ્યો છું, જેનું નામ છે ઓક્ટોપેડ. તે ઓક્ટો પેડ જે ડાકલા હોય કે પછી રામા મંડળ રમતા હોય ત્યાં વગાડે છે. તો ફ્રેન્ડ, તે આપણે આપણે એન્ડ્રોઈડ ડિવાઇસ એન્ડ્રોઈડમાં પણ આપણે વગાડી શકીએ છીએ તે પેડ. તો આજે હું તમને બતાવીશ વગાડીને જે સત્તાધારની આરતી છે, હેમંત ચૌહાણ ગાય છે, ધમધમે નગારા ગીગેવના ધામમાં, તેમાં મ્યુઝિક કઈ રીતના ઓક્ટો પેડ વાગે છે. તો ફ્રેન્ડ, ચાલો હું તમને વગાડીને બતાવું. આ છે ટાંચી, તો તેવી રીતના આપણે પણ વગાડી શકીએ દોસ્તો. તો ચાલો આપણે ચાલુ કરીએ. ધમ ધમે નગારા રે ઓજી રે મારા ગીગેવના ધામમાં, આરતીની શોભા રે મારા ગીગેવના ધામમાં, ધમ ધમે નગારા રે ઓજી રે મારા ગીગેવના ધામમાં. તો ફ્રેન્ડ, આવી રીતે જ તે પણ વાગે છે. અને ફ્રેન્ડ, જે આપણે નવરાત્રિમાં જે ગરબાનો જે સ્ટેપ છે તે પણ આમાં જ હું તમને વગાડીને બતાવું. તો ફ્રેન્ડ, તમારે તે વગાડવા માટે તમારે જે ટ્યુન છે તે ડાઉનલોડ તમારે કરવી પડશે. આ ટ્યુન છે તે તે તમારે ડાઉનલોડ કરી લેવી પડશે, ગરબાની જે ટ્યુન છે. જે આપણે સોંગ છે એબીસીડી ટુનું જીના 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 ઉડા ગુલાલ, તે કિંજલ દવે ગાય છે. તેનો તાલ છે ડિંગ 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 ડિશ, તે તાલ છે તે આપણે આમાં પણ બજાવશું. તે તાલ વાગે છે. ઓ જીના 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 રે ઉડા ગુલાલ, મોહી તેરી ચુનરી યમુનાજીના રે બાગલા. તે આ ટ્યુન તેની છે. તો ફ્રેન્ડ, મારી મારો જે આ તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ઝાઝામાં ઝાઝું શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલ. તો ચાલો હવે મળીએ બીજા વિડીયોમાં દોસ્તો.
તો ફ્રેન્ડ, તે જે તે જે ઓક્ટોપેડ છે તે તમે સ્પીકર છે કે હોમ થિયેટર છે તેમાં તમે વગાડશો તો સારું વાગશે અથવા અથવા ઇયરફોન છે, હેડફોન છે, તેમાં સારું વાગશે.
તે ઓક્ટો પેડ છે તે તમે સ્પીકર છે કે હોમ થિયેટર છે તેમાં તમે વગાડશો તો સારું વાગશે. ઇયરફોન છે, હેડફોન છે, તેમાં સારું વાગશે.
બાકી મોબાઈલના સ્પીકરમાં ના વગાડતા તમે તમે કેમ કે સ્પીકર સ્પીકર ખરાબ થઈ શકે થઈ શકે છે.
બાકી મોબાઈલના સ્પીકરમાં ના વગાડ, કેમ કે તમારું તમારું ખરાબ થઈ.
તે માટે હું તમને.
તે માટે.